તો હર હર મહાદેવ, સ્વાગત છે મારા વ્લોગમાં તમારું. અને કાલના વિડીયોમાં એવી કમેન્ટો હતી કે માહીને સ્ટુડિયોમાં ગીત ગવરાવો, તો માહી સ્ટુડિયોમાં ગીત ગાવા માટે આવી ગયો. આ બેઠો, બોલો જી ગીત ગાય ભાઈ?
પણ કોણે કીધું હું ગીત ગાવા આવ્યો?
હાલ તો બોલ્યો.
અરે તમે સિસ્ટમ બી ચાલુ કરો તો વિચારો, તમે ચાલુ સિસ્ટમ ચાલુ કરશો એટલે હું વિચારીશ કોઈ એકાદું ગીત.
હા, ચાલુ જ છે સિસ્ટમ તો. હા,
ખાલી એક બે લાઈન જ ગાવાની ને આપણે.
ગમે તે પણ ગાવાનું ખરું.
હા, ગાઈ દઉં, બે લાઈન ગાઈ દેવું તમારા માટે. બે તમે કોમેન્ટ આવી તો બધા ચાહક મિત્રો માટે બે લાઈન ગાઈ દઈશું આપણે. પણ આજે બી આવડે એવી ગાવશું, પણ ગાવશું ખરા, ભલે આવડે કે નહીં આવડે પણ ગાઈ લેવું બે લાઈનો.
હા
ચાહકોને નારાજ કરશું નહીં.
હા, તો ભાઈ ખાલી એમ કહેશે કે ચાહકો માટે ગાવા આવ્યો છું. કમેન્ટ તો લગભગ વાંચીને આવ્યો મારા વિડીયોમાં તો.
ના, મેં વચ્ચે નહીં, મતલબ આપણે બેને એવી ડીલ દીધી કે મારી તું હાલ ઘણા દાડોથી કે સ્ટુડિયો અમે આવતો નહીં, તો મેં લાવ આજ રાઉન્ડ મારતા આવું.
હા હા
પણ ઘણો દરવાજો બહારથી કૂટ્યો હોય, પણ વિપુલભાઈ કમ્પ્લીટ 5 મિનિટ વેટ કરાવીને ભાઈ ખોલ્યો હોય. મારે એવું કરવું હોય તો કે હવે તમારા ચેનલમાં કોમેન્ટો આવી લઈએ તો અમે આજ નહીં ગાવ, અમે બે દાડો કેટે ગાવ, એવું કરું ના કરાય ચાહકો માટે.
હા,
તો આપણે ગાઈ દેવું, કોઈ વાંધો નહીં. તમે સિસ્ટમ ચાલુ કરો
ચાલુ જ છે સિસ્ટમ, ખાલી કીબોર્ડ જ ચાલુ કરવાનું.
તો મને વિચારવા દો, નકર કોપીરાઇટ આવશે. હું એકાદ સોંગ જોવા જઈશ તો હું આમાં ચાલુ કરીશ તો તમારે કોપીરાઇટ આવશે એવું કહેવા માંગુ.
ના, કશો વાંધો નહીં,
તમે તારે હજી વિચારો, ઓલો શું કે ચાલુ કરો સિસ્ટમ એટલે કે હું વિચારું છું.
સિસ્ટમ ચાલુ જ છે આપણે જો.
કહો વાંધો, હાલ તો બંધ કરો, કેમેરો બંધ કરો. આય આય હાલો, હું વિચારવા તમે ખાલી
હા, તો માહી દીકરા સોંગ પસંદ કરી દે કે કયું સોંગ ગાવું, પછી જોઈએ કેવું ગાવે. આપણે તમને બતાવવાનું છે, જેવું સારું ગાવે ખોટું ગાવે તમને બતાવવાનું જ છે. બતાવવાનું હોય ને.
બતાવવાનું કાયદેસર.
હા, પછી એમ ના કહેતો કે મિલતા નહીં, નહીં કે ને.
ના ના, હું એ નહીં કેવું, નહીં કેવું, પણ તમે ઓલું મૂકો ને તો ઓલું મોકલજો.
હારું
કોઈ ખાલી મારો અવાજ ના મોકલતા, ખાલી જે આ મેજિક સિસ્ટમ વાળું મોકલજો, નકર મારો અવાજ તો ઓલો શું કહેવાય.
હારું હેડો, તો આપણે માહી કે એવું કરશું, બરોબર? તો માહીભાઈ સોંગ ગાવાની તૈયારી કરી જાય, આપણે થોડું મ્યુઝિક આપી દઈએ.
Hello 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 hello, ઘટી ગયું. એ ગોગો ના મળ્યો તો મારું શું થોત, ગોગો ના મળ્યો હોત તો મારું શું થોત, ગોગા તારા વના મારો મું થોત.
ગાજુ ગા આગળ.
હે, આ એક લાઈન આવડતી ગાઈ લીધી,
ના ના, ગા હજુ આગળ, એટલું થોડું ગવાય.
બીજી લાઈન નહીં આવડતી.
એટલે આવડે બીજું ગમે તે, બીજું ગા, બીજું ગા.
કઈ લાઈન? તમે લાઈન બોલો ખાલી.
ફૂમતાજીનું સપનું ગાય.
સપનો તો સપનો.
ચાલુ થઈ ગયું, થઈ ગયું ચાલુ.
હલો હલો હલો, નહીં આવતું મને. હલો હલો હલો, સપનો તો સપનો રહી ગયો. નહીં આવતું યાર અવાજ, લ્યા મને એવું લાગે. Hello hello hello
તો બીજું ગા, બીજું કોઈ ગા.
hello hello hello, સપનું તો સપનું રહી ગયું, નહીં આવડતું યાર મને.
બીજો રાખે, આ નહીં, બીજો રાખે નહીં.
કયું બીજું લાઈન તો મેં એક લાઈન હોભળી લો પેલા. એને જોઈને હરખનો આંસુ આયો, મારા કોળિયા મોએ જીવ પાછો લાયો. નહીં આવડતું એટલે ચેમ બેજતી કરાવો.
ગાયડ.
શું ગાવું? મને ગીત જ નહીં આવડતું સાચું.
હા તો ભૈયા આપણે જે ગાયું બહુ તમને
લખવા લેવડાયો ખોટો ખોટો. મને નહીં આવડતું સોંગ આવતા નહીં આવડતું ભાઈ.
ભાઈ આપણે ભાઈએ ગાયું બહુ સારું ગાયું, લગભગ મને તો નહીં ગમ્યું, તમને ગમ્યું હોય તો કહેજો.
એટલે આવી બેજતી ના હોય ભાઈ માર ભાઈ.
હા,
તમે તમારા બ્લોગ માટે કહીને મારી બેજતી ના કરો લ્યા.
મારા વ્લોગ માટે મેં એની બે ઇજ્જતી નહીં કરાવતો. એનો મને મહિનાથી લોહી પીતો હતો કે મારે સ્ટુડિયોની અંદર ગાવું હોય, હું એને રોજ ઇગ્નોર કરતો હતો.
વિપુલભાઈ, ના વિપુલભાઈ, મેં તમને નહીં કીધું, તમે કીધું કે મારામાં ચાહકોની કોમેન્ટ આવી ભાઈ, એટલે મેં ગાયું.
આટલે આવી કોમેન્ટો આજે બે ત્રણ કમેન્ટો આવી કે માહીને ગવરાવો.
આજ કોમેન્ટ આવી તો ખાલી એક જ લાઈન, તો આપણે ખાલી એક જ લાઈન ખાલી આગળ રાખજો, મેં ગાઈ, બાકી ના રાખતા, ગોગાવાળી રાખતા ના આવું ના.
ના બધું રાખે, બધું રાખે.
એ ગોગો ના મળ્યો તો મારો શું થોત, ગોગો ના મળ્યો તો મારો શું થોત, મનડાને વાત જય કોને કે વિપુલભાઈ.
તો આપણે માહીનું આ સોંગ જે ગાયું, માહી એ બધું આપણે શોપિંગમાં જઈને બધાને સંભળાવશે.
મારા ભાઈ મારો.
આપણે શોપિંગમાં બધાને સંભળાવીએ કે માહીએ કેવું ગાયું, બરોબર?
સિંગર અમારો હોય અને સિંગર આપણે સિલેક્ટ આવ્યું સિંગરની કે જે માર્કેટમાં નોમ ના હોય એ સિંગરની.
બરોબર.
બરાબર. સોનલ પટેલ જેનું
તો જય માતાજી મિત્રો, આપણે આ બાજુ પેકિંગનું કામકાજ ચાલુ જોઈ લો. આ મારો ગુલી, અમે એના ખેડથી ભૈલો ભૈલો કહેતા આયા ને અત્યારે આ તો પેલો ભોલા જેવો જ થયો.
અને મારું નામ છે અસલી હર્ષિત.
અસલી હર્ષિત કે
હા,
હા, મારું નામ છે
એકલું હર્ષિત?
અસલમાં હર્ષિત છે, બરોબર.
હર્ષિત.
કોનું નામ અસલ સરવણ છે, પણ અમે શેઠીને કોનુડો કોનુડો કહીએ
ચાલ નાખો ભાઈ.
શેઠથી.
હું બનાવે? હા, ખોટું બોલે.
કદી કશું કોઈ નહીં, કદી કશું કોઈ નહીં કીધું.
હા, ખોટું બોલે, કશું કોઈને કહેતું નહીં. શ્રવણસિંહ, શ્રવણસિંહ, અર્જુનસિંહ.
ના ના, કોનુડો કહીએ શેઠથી.
આ ઉપરથી શ્રવણ છે આપણો અને ત્યાં તો ચાના ગોડાઉનમાંથી કુંજોથી
અને આ ભાઈ એ આ એ જે આપણે જસુભા બળુભાના ભાઈબંધ, ના રોંજી પાર્લર વાળો.
ચા પાવા આજે બેહાર્યો મને હોય કોણ.
આયા તા મળવાનું બે આયા દળવા.
હા, આ તા મળવા બેહાર્યા દળવા.
એ નહીં કરવાનું.
અને માહી આપણે ગીત ગાય સ્ટુડિયો જબરજસ્ત ગાયું, અલા જબ્બર ગાયું.
શું વાત કરે એવું?
ઓ
એટલે હું એ ગાવા આવે.
અને કેટલા દાડાથી કહે કે મારે સ્ટુડિયોમાં ગીત ગાવું છે, તો તમે કમેન્ટ કરજો શ્રવણને આપણે એક મોકો આલો કે નહીં.
હવે મારા
તું બ્લોગ ચાલુ રાખ, આપણો હર્ષિત ગા બે.
અને આ કે હે.
હું એક વાર ગાવા આવ્યો.
હા તો હેડ કી હાલ હેડ.
હા, બે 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 ચલો બે
હા,
ના, આજનો બ્લોગ તો માહીએ પૂરો કરાયો, કાલ તું આવજે.
આકાશ સરવણ આવ્યો, અમદાવાદ આવ્યો.
કાલ આવશે.
રવાનું આખું અલગ માર્કેટ.
વારા પરથી આપણે બધા એક્ટર લેવાના, બરોબર? જે વ્લોગર એક્ટર.
શ્રવણ તો તમે કોઈ નહીં હોય ને એટલા જ.
ખાલી ખાલી હું ખાલી ગીત ગાયો ને પકડ્યું.
અને ટૂંક જ સમયની અંદર આપણે ન્યૂ પ્રોડક્ટ લોન્ચ થાય છે, એ કમિંગ સૂન છે, કહેવાનું નહીં શું, બરોબર?
હા હા, અને હું કહું, હું ગીત ગાયો ને હું ગીત
હા,
હા,
તો ખરેખર હવે ધરતી ધ્રુજશે ને ડુંગરા ડોલશે. બોલ.
પણ આપણે સ્ટુડિયો ધરતીના બીજા માળે
એટલે કોઈ નહીં બોલે.
હર્ષિત ગીત ગા ને ગીત,
કોણ જોડે થાય?
હર્ષિત ગીત ગા ને એનું તો તમે પૂરું તો ચોક્કસ વાપરેલ છો.
રોઈ જા ઓબળતે ઓબળતે.
રોઈ જાઓ.
ના, એવું ના આવે આપણે. આપણને એવું ના આવડે.
તો તો
આપણે તો ડાયરેક્ટ ધીંગાણું ધીંગાણા વાળા ગીત જ આવડે આપણે, એવું બધું ના આવડે. રોવાનું બોવાનું આપણે ના ભાવે.
તો પેલું બાજુ આપણે અમીન કાકુ મંચુરિયન તળવાની તૈયારી છે. અમે ખાવા આવીને હું કહીનો ઊભો રહ્યો હું, પણ હજુથી બનાવ્યું નહીં, હજુથી એને મંચુરિયન તળ્યું નહીં, બરોબર? કેટલી વાર થાય ભાઈ?
હા, પેલા ઘણું તળીએ, પછી ચાલુ કરીએ, અડધો કલાક કલાકમાં તળી રહે.
એવું હું વાટ જોઈ રહ્યો, દિલો વાટ જોઈ રહ્યો. દિલો કે તું જોતા કે
કિલો તો રોજ અમારા ગ્રાહક મફતિયો ગ્રાહક છે એ લોકો. ઈ કણે ઓર્ડર આવતો નહીં ને હજી ખાઈ જાય છે.
આ છે અમારે સતીશ અને સિદ્ધરાજ. તમે આયા ભાઈ એકણ કિશન આયા હતા? શું ભણે સિદ્ધાર્થ? તું શું ભણે?
ચોથું.
ચોથું
ચોથું.
બેંક જ ભણો? શું વાત?
ના, અલગ અલગ. આયરો બ ના આયરો.
બ ન અ આગળ જી.
બ બોકલાનો અને હા
અગિયાર.
અગજર.
અગજરનો
પેલા
હા.
આ ચમ દાડા દાડા ઉગાતો જાય કોણ સીધો મંગાબા.
સીધો, મંગુબાનો સીધો.
નામ સીધો પણ નહીં સીધો નહીં, નામ સીધો પણ સીધો નહીં રે.
હમ ના, સીધો છે. એની કોઈ રાડ કોઈ દિવસ કોઈ દાડો એની રાડ નહીં વાપરે.
હોશિયાર હો બા ભણવા,
ઓની રાડ કોઈ દાડ નહીં વાપરે. પેલા ની રાડે બહુ આવે ભાઈ આપણે સતીશની, પણ ઓની કોઈ દાડ નહીં વાપરે.
હોશિયાર આર્યો ભણવામાં, હોશિયાર બા.
ઘણા ઊંચા નહીં લે.
ના, સતીશ ભણવાનું તો બે હોશિયાર.
ના આર્યો આર્યો હે.
ભણવાનું તો આવી તો મોટું ચૂપ કરે કરજે એક વાર,
અરે આ તારી યાર
ફેરથી એક વાર.
ખતરનાક કરા
<laughs>
કમ્પ્લીટ પંચી નહીં એમ છે.
સીધા તને કોઈ આવડે? હે,
હું તો ખાલી અહવાલ.
બે હાથી જોડે બોલ.
લીલા વાળો છે જેવો.
ના, પેલો વંદુ નહીં આવતો?
આવશે.
આવશે.
તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા તો મંચુરિયન ખાવા અને તમને ખબર હશે, મારા વિડીયોમાં તમે જોતા જ હશો કે હું રોજ મંચુરિયન ખાવા આવું છું. તો આજ વિપુલના અંગાત પણ આવી ગયો આપણે મંચુરિયન ખાવા. તો મંચુરિયન ખાઈ.
હું લગભગ આ ત્રીજો ઓટો મારી ગયો હોય કણ. એક ઓટો તમને વિડીયો બતાવ્યો હો.
હું મારા ઓટા બતાવું તો 25 ઓટા હોય એમ તો હોય.
અને અનિલ કાકાને એવું કહેવું છે કે દિલીપ એક ડીશ ખાઈ જતો હશે, બરોબર?
મારે લખી દેવાની હતી, લખી દેજે તું તારી ચોપડી હે ને.
મફત.
એટલે વિડીયો પૂરતું કે છે કે હકીકતમાં લખવાનું છે?
ના
એટલે હું તો વિડીયો પૂરતું જ કહું કે નોટ ના હોય તો હું આલું.
રોહિત ગાડીમાં બેસી રહ્યો, પણ એને ખબર નહીં કે લાઇટો ચાલુ. તો રકિયાકાનો ફોન આવ્યો મારા ઉપર કે રોહિતને કે લાઇટો બંધ કરે.
તો વિપુલ આવી ગયો, તો વિપુલ આવી ગયો મસ્તી કરવા.
બોલાવો ખરા. બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
અને
ઓ માહી,
તો મિત્રો વિપુલ આવી ગયો મસ્તી કરવા.
હા તો હું દેખાય જ નહીં, હું દેખાય જ નહીં.
હું હાલ ગા હે લે આ તો વિપુલ ના આવું દેખાય.
શું રોહિતભાઈ,
મસ્તી કરો છો મારા તમે
કેમેરો પકડી જવાનો થોડો મારો.
લાવો ને કેમેરો, હું મોકલું, તમે મારતા હો તો ભાઈ.
મસ્તી ના કરતો.
हाय गाइस, तो अभी रोहित भाई मार खा रहे हैं।
ઓ બાપા બાપા રે, મારે પાટો છોડ્યો તને તો હમણે.
તો આપણને પાડવા માટે કોશિશ નહીં પણ કાવતરા થઈ જાય.
રોહિતભાઈ, આ કોઈક મારી જાય ને તો એમને કેવું કાવતરા થઈ જાય, કાવતરા.
એ હા
હા, અમને પાડવા માટે કોશિશ નહીં પણ કાવતરા થઈ જાય.
એવું
આમાં નીલ્યો વાહ, તું લાઈટ ચાલુ મેલીને જતો રહેતો ભાઈ.
તો આપણે બહાર નીકળીએ, થોડી ધમાલ કરીએ.
પપ્પાએ પાડેલું હોય.
કોણ કે લાઈટ ચાલુ હતી ભાઈ?
તને ગાડી આવતા લાઈટ ચાલુ નથી ભાઈ.
આ મને માતાજીની સોગંદ નીલ્યા, તું
કુરબાભાઈની ચોકાન લાઈટ ચાલુ મેલીને જો છે, કોઈને ચાલુ કરીને હું ગાડી મારે વિડીયો બનાવું
જો આ
લાઈટો ચાલુ હતી,
એટલે
લાઈટ હાથે બંધ થાય, લોક અનલોક
આ ચાલુ હતી, ચાલુ હતી એ.
હાથે બંધ ના થાય, હાથે બંધ ના થાય, ગાડી ચલાતે. એ તારે મિત્રો ખબર હે ગાડી ચલાવવા આલી હતી સફારી તો વાને હેન્ડ બ્રેક ખોલતા નથી આવડતી.
હવે બે બે ડ્રાઈવર છે અને એકબીજા ઉપર ઠેલી, પેલો કે તે ચાલુ મેલી હતી, પેલો કે તે ચાલુ મેલી હતી. હવે હાચો કોણ એ તો મને ખબર નહીં, કારણ કે આપણે તો ખાલી લાઈટો જ જોઈ ગયા હતા કે ચાલુ હોય એવું.
આ ઓટો થઈ ગઈ બરોબર, ઓટો ઉપર હતી.
તમારા બેમાંથી હાચો કોણ? હાચું કોણ તમારા બેમાંથી?
જો ભાઈ, આમાં હું બતાવું પબ્લિક ને બતાવ.
હા બોલો, આ બધા.
જો આ ઓટો ઉપર હતી બરાબર.
હા
હવે આમાં ગાડી ઓફ કરો ને તો તમારી લાઈટ ઓફ થઈ જશે, જોજો ને આ હાવ ઓફ થઈ જાય.
આ તો નિલેશ સાચો.
પણ એમને પપ્પુ અમદાવાદ હું આવીને બેઠો તો એટલે તારા હા ઓફ ઓટો બોટો સિસ્ટમ ને ના રખાય.
એટલે એમાં કેવું થયું, તમે ગાડી બંધ કરીને એટલે થોડી વારથી લાઈટ બંધ થાય, તમે પાછું લોક અનલોક કરો એટલે લાઈટ ચાલુ થઈ જાય.
ના ના, નિલેશ સાચો ભાઈ.
નિલેશ હાચો જૂઠો ભગવાન દોણા બરોબર. આપણે તો આયા ગાડીમાં બેઠા એટલે ખબર હે ચાર્જિંગ મારા મોબાઈલમાં હતું નહીં, એટલે હું આવ્યો તો અને એમાં આ ઝઘડાવાળો મોણા આવી ગયો, ખબર ના રે, ફોન લઈને આવી ગયો.
આ તો ખાલી મેં હવા ખાવા બેસી રહ્યો હતો. આરો ખાલી મેં હવા ખાવા બેસી રહ્યો હતો. ઉપરથી ખાલી ઉપર વાત કરું.
આગળ આગળ એ એટલી બધી તાકાત એટલે એ એટલી બધી તાકાત માતાજીને હમણાં વિડીયો રાડ પાડતા વિડીયો મિલા પાહો.
નહીં લગી રહી, નહીં નહીં લગી રહી, નહીં લગી રહી, નહીં.
તો મિત્રો, માર નખ, આ બાપા રે, નખ એવા હે, પેલા છોકરો જેનો રાખે નખ એવા નખ છે.
તમારી ગાડી હોય છે નીકળી જાય ને.
તું નીકળી જાય, ગાડીની ખબર નહીં.
તો તું જા નીલ્યા વાથી નેકળ, ઝઘડા ના કરાય અમન. એ કંઠી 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 તૂટી જાય, કંઠી તૂટે.
આ ગાડી ધમલે ને
હે
શરમ કરો સર.
મસ્ત ધમલે લઈ લીધી હો.
વાંધો નહીં, તમને લીધી મને હું પકડી મિત્રો. એ આ કંઠી મારી તૂટી જતી એટલે મેં એને હેરાન નહીં કર્યો. બાકી
તો જય માતાજી મિત્રો, આપણે જાવેદભાઈ હનુમાનજીનો ફોટો લઈ અને આવી ગયા
જય માતાજી મિત્રો, આજે દાદાના ફોટાનું મુહૂર્ત આવી ગયું છે અને હવે આપણે દાદાનો ફોટો ફિટ કરવાનો છે ભાઈ.
આ જગ્યા ઉપર કરવાનો.
અને
આ એસપી સ્ટુડિયો પાટણ બોર્ડ હતી ને એ જગ્યા ઉપર એ માપે જ બનાવ્યો હતો, પણ થોડા સુધારા વધારા કરવા પાછો મોકલ્યો હતો. મસ્ત લો. તો હવે લગાઈને તમને વિડીયોમાં બતાવું. તો જય માતાજી મિત્રો, અત્યારે હું ખાઈને આવી ગયો તો ભગતના ઘેર. જો કે દિલ્હી આવું હું 8-9 વાગે તો ભગતના ઘેર આવી જાઉં.
ઓય.
લગભગ રાતે 11 વાગ્યા સુધી હોય ને ભગત?
હા.
હા, 11 મારા વાગ્યા રોજ વાગી. અને સિંધુ આપણે રણુજા જઈને આવી ગયો, રસ્તામાં ભેગા થવા ગયા હતા, પણ મેં લગભગ તમને વ્લોગમાં નહોતો બતાવ્યો. અને આ પડી ગયો સિંધુ,
હા, સિદ્ધુ પોતે ભાઈબંધ છે, પણ આમ દુશ્મન જેવો છે.
મારો ભાઈ બનશે.
આખો દાડી લડ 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 સિવાય કોઈ ધંધો નહીં આ વિપુલ નો.
મારે મસ્તી કરવા વધારે જુઓ, ભાઈબંધ અંગાત જ મસ્તી કરું, બીજા અંગાત નહીં કરતો. જે પાકો ભાઈબંધ હોય એના અંગાત મસ્તી હું વધારે કરું. તો સિંધુ છે, રોહિત છે, આ બધા અંગાત મસ્તી વધારે કરું.
જય બાબારી,
જય
જય બાબારી.
જય બાબારી.
ભાઈ ભજન ગાઈડ, એ ગીલી ભજન ગાઈડ, ભજન ગાઈડ, ઊભો થઈને ભજન ગા.
ભજન ગાય ભૂલી ગયો ભજન. ભજન ગાય અવાજ ને ભજન ગાય.
હવાને હસ્યા વગર ભજન ગાવાનું.
વાગે ડમરું, વાગે ડમરું, ભાઈ બાબા બરું
પાલું નું પૂછી તને નહીં ખબર?
કઈ ગોળા જંબુ ભાઈ.
ચંપુ નહીં યાર, બીજું કોઈ ગાય, ગીત ગાય, ગીત ગાય.
કાહન ગાડી ગાડી આમ ફરીએ ભાઈ.
હા, તને ખબર.
પેલું તો ગાતો ને ચાર દિશામાં દરિયો.
હા, એવું ગાય.
ધરતી રામો દરિયો તો સાંભળ્યો, ધરતી રામો દરિયો ને તળે સાંભળ્યો.
પતી ગયું. આવડતું ગપ્પા મારે યાર, આવડતું જ નહીં રાખવું.
શું ગપ્પા મારે યાર બેઠો બેઠો. આમ એકલો એક એવો છે કે 24 કલાકની અંદર જેટલી ગળા ઊંઘે ને એટલાની શાંતિ હોય, બાકી જાગે એટલી ગળા તો મોઢું કુદાડો બંધ થયું જ નહીં.
કોઈ હોતું જ નહીં.
અને હવે ગાતોય નહીં, બોલતોય નહીં.
આ ભાઈ ભાઈ.
એ પબ્લિક કમેન્ટો કરે, ભગતભા મારે તમારે શું થયું, તમે મારે શું થો?
તારે શું થવું?
તો ભૂરો ભા કીધું.
ભા થવું. તારે ભા થવું.
કીધું મારે તો ભાત હોય છે.
તારા બાપને કાકો થવું.
તે પણ હું તમને ભાત કહું ને.
એટલે આપણે ગાવા કેવું ને યાર.
તારે પેલા
આ બાજુ કે
હે નાટક.
જય માતાજી.
ગીગલી એક વાર્તા બોલવાનું કે છે, બોલ હેડ.
વાર્તા રે વાર્તા, બાબો ચોર ચાલતા, ચકલી બોલાવતા, છોકરા સમજાવતા, એક છોકરું રીસાણું, ગોટી પાછળ સંતાણું, કોઠી પડી આડી, છોકરા ચીસ પાડી મારી.
વાહ ભાઈ વાહ, સરસ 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 સરસ.
સરસ કહેવાય, સરસ કહેવાય, સરસ આવડી ગયો, સરસ આવડી. મસ્ત ગાતો ગાતો તો શું ગાતો? હાલમાં કોણમાં કીધું.
મેં તો દીવડી બહુ મોટા કરતે જીપ મોટી બોલે છે બહુ. આગળ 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 મને આવડતું નહીં.
અરે એ એ એ ભણે છે તાર પોતા ઓલે હું લાયા હતા રણુજાથી?
મસ્તી મસ્તી.
કેક્ટર.
અને બીજું?
બીજું કોઈ નહીં.
અને હિતા ઓલે હું લાયા હતા?
એટલા માટે માં બહાર રોંગ કેમેરો લાયા હતા, એ રોંગ કેમેરો ઉડાડી મેલ્યો.
તો આપણે 1800 રૂપિયાનો કેમેરો હિતા માટે લાયા તો રણુજાથી. તો ભગતભા નાવા જાય એવા તો બહાર લઈને નીકળી ગયા રોડ ઉપર, અને રિમોટથી ડ્રોન કેમેરો ચાલુ કર્યો ની એટલે ઉડીને જોઈ જો વળી હાથમાં આવ્યો નહીં.
સીન બની ગયો, જોવા લાયક સીન બની ગયો.
હે?
બે દાડા ગોત્યો,
અરે આ ભગતભા લાયા હતા.
બે દાડા ગોત્યો ના જડે.
પછી 3 દાડા તો ગોતવા ગયા જો ભાઈ, બરોબર, આખા ગામમાં ગોત્યો પણ તો હાથમાં આવ્યો નહીં.
એક વાત બીજી ગીત
હા તો ગાઓ, તમારા માટે તમે બેઠા જ છે.
આ યાદ
અમુક આવે કે કોણના ફટકાની હાલે.
રણુજે વાગે ઘૂઘરા તો વાળમાં બોલે મોર.